આંબલિયારા ગામમાં પવનચક્કીમાંથી 2.22 લાખની તસ્કરી થતા મામલો પોલીસ ચોપડે ચડ્યો. ભચાઉ ખાતે આવેલ આંબલિયારા ગામમાં પવનચક્કીમાંથી 2.22 લાખની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ આંબલિયારા ગામની સીમમાં સુઝલોન કંપનીની 31 જેટલી પવનચક્કી આવેલી છે, જેમાંથી 15 જેટલી પવનચક્કી છેલ્લા કેટલાક સમયથી બંધ હાલતમાં પડી હતી. ગત તારીખ 28 ફેબ્રુઆરીના રાતના સમયે ચોકીદારો પેટ્રોલિંગ કરી ચોકી કરી રહ્યા હતા. તે સમયે તારીખ 1 માર્ચના સવારે પવનચક્કી નજીક આવતા તેનો દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો. બાદમાં અંદર વધુ તપાસ કરતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ પવનચક્કીમાંથી કુલ કિંમત રૂપિયા 2,22,000ના વાયરની તસ્કરી કરી ચોર ઇસમો ફરાર થયા હતા. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.